તાપી જિલ્લાના સોનગઢ તાલુકા ચચરબુંડા ગામમાં ઘરના અંદર ગેસનો બાટલો ફાટતા આગ લાગી. ચચરબુંડા ગામના હુરજીભાઈ ફતિયાભાઈ ગામિત રાત્રે પોતાના ઘરે સૂતા હતા, જે દરમિયાન રાત્રે 10 કલાકે ગેસનો બાટલો લીકેજ હોવાથી ધીરે ધીરે આગ પકડી, તો તેના કારણે ગેસનો બાટલો જોરમાં ફાટતા આગ લાગતા પોતાના આજુબાજુના રહેવાસી જોરમાં અવાજ આવતા તરત જગ્યાએ હાજર થયા હતા, પરંતુ ગેસના બાટલાના કારણે આગ જોરમાં વધી ગઈ. તે સમયે ગામના રહેવાસી ભેગા થઈ ઉચ્છલ પોલીસને જાણ કરી. તે સાથે જ સોનગઢ નગરપાલિકા ફાયર અને જેકે પેપરમિલ ફાયરને જાણ કરવામાં આવી હતી, પરંતુ આગ એટલી જોરમાં હતી કે તેના કારણે લાકડાનું કાચું ઘર તે સાથે દરેક સામાન ભૂક્કો થતાં પૂરેપૂરું નુકસાન થયું હતું. તે સમયે ઉચ્છલ પોલીસે તે ગામમાં ભેગા થયેલા ટોળા દૂર કર્યા હતા, જેના કારણે કોઈ અકસ્માત સર્જાય નહીં અને ફાયરની ગાડી આજુબાજુ બીજાના ઘરોમાં આગ વધે નહીં તે માટે ફાયરની ટીમે સળગેલા લાકડાઓ પૂરેપૂરા ઓલવ્યા અને આજુબાજુના ઘરોમાં હજુ આગ વધે નહીં તેની પૂરેપૂરી આગ ઓલવવામાં આવી હતી.
તમારું નામ?
કમલેશભાઈ હુરજીભાઈ ગામિત.
ગામ?
ગામ ચચરબુંદા.
શું ઘટના થઈ?
અહીંયા મારા બાજુમાં હુરજીભાઈ ફતિયાભાઈ ગામિતનું ઘર આવેલું છે અને ત્યાં આગ લાગી ગઈ અને બાટલો ફાટ્યો અને ઘરનો આખી ઘરવખરી બળીને ખાખ થઈ ગયેલી છે.
કોઈને કઈ ઈજા થઈ?
કોઈને ઈજા તો નથી થઈ, પણ ઘરવખરી બધી બળીને ખાખ થઈ ગયેલી છે. બધું નુકસાન વધારે થયેલું છે.
કાકા, તમારું નામ?
ગુરજીભાઈ.
ગામ?
ચચરબુંદા.
હવે આ કઈ રીતે આગ લાગી, કાકા?
હવે ઊંઘી ગયેલો હું.
અચ્છા, કોઈને આમાં જાનહાની કંઈ એવું કંઈ થયેલું છે?
કંઈ નહીં.
કોઈને કંઈ વાગ્યું નથી?
હા હા.
તો તમારા ઘરનો બધો સામાન બળી ગયો?
હા.
કંઈ રહેલું છે એમાં કંઈ?
નહીં.
કંઈ જ નથી?
હમ.